નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના સહકારી જીન વિસ્તારમાં પડેલા ખાડાઓને લઈને સોશિયલ મીડિયામાં નેટીઝન દ્વારા મોટી સંખ્યામાં મેસેજીસ કરવામાં આવ્યા હતા, જેને લઈને સહકારી જીન વિસ્તારમાં આ સોશિયલ મીડિયાના મેસેજે લોકોના ટોળે ટોળા એકઠા કરી દીધા હતા. એ પાછળનું કારણ એ હતું કે વરસાદી મોસમમાં આ વિસ્તારમાં જે ખાડાઓ પડ્યા છે એમાં હાઈવે ઓથોરિટી અને તંત્રની લચર કામગીરી દેખાઈ રહી છે, જેના વિરોધમાં મોટી સંખ્યામાં નગરજનો એકઠા થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સહકારી જીન વિસ્તારમાં હાઈવે ઉપર મોટી સંખ્યામાં ખાડા દેખાઈ રહ્યા છે. દોઢથી બે ફૂટના ખાડાની અંદર વાહન ચાલકો ક્યારેક અકસ્માતનો ભોગ પણ બને છે, ત્યારે એવા સંજોગોમાં તંત્રને આ ખાડા પૂરવા માટે નગરજનો દ્વારા વારંવારની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ એનો કોઈ જ પ્રકારનો હકારાત્મક પરિણામ ન મળતા આજે સહકારી જીન વિસ્તારમાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને તંત્ર અને હાઈવે ઓથોરિટીની કામગીરીને વખોડી કાઢી હતી. આ અંગેની જાણ હિંમતનગરના એ ડિવિઝન પોલીસને થતાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે પોલીસ પણ સહકારી જીન વિસ્તારમાં જઈ પહોંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં દુકાનદારો અને સ્થાનિક રહીશો સહિત શહેરની જનતાએ એ માટે રોષ વ્યક્ત કર્યો હતો, કારણ કે આ જગ્યા ઉપર મોટી સંખ્યામાં વાહનોની આવન જાવન થઈ રહી છે, ત્યારે એવા સંજોગોમાં આ ખાડાને પ્રતાપે અકસ્માતનો ભય અને વાહનોને નુકસાન થવાની પણ ભીતિ સર્જાયેલી છે. ત્યારે આવા સમયે તંત્રએ આગોતરું આયોજન કરીને કયા પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી કરી છે એવો પણ સોસરવો સવાલ રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો.
અરે ધારાસભ્ય કે એના મંત્રીને કે નગરપાલિકાને કોઈને કાંઈ પડી નથી. રોજ નવા કપડાં પહેરી નીકળીએ, નોકરી જવાનું હોય, ધંધે જવાનું હોય, કપડાની માપ ફરાઈ જાય છે. કોઈ દિવસ ધારાસભ્ય એનું ઊભો નથી. આ પબ્લિક આટલી દેખાય છે, કેટલો પ્રોબ્લેમ હશે બધાને. એટલે તાત્કાલિક તાત્કાલિક એટલે આજે ને આજે આ પ્રશ્નનું સોલ્યુશન આવવું જોઈએ સાહેબ. સિવિલ હોસ્પિટલ ગણો, બે માણસ તો હમણાં મરી ગયા, એક્સિડન્ટ થયા, પણ કોઈ ધારાસભ્યને કોઈને પડી નથી. આ પબ્લિક જુઓ, આ બધી પોતાની આ જાતે આવીને ઊભી છે.
અહીંયા મોતીપુરા જે સરકારી જીન કહેવાતું હોય, જે ઉદયપુરથી ઉદયપુરથી અમદાવાદ અને અમદાવાદથી ઉદયપુર ઘણી પબ્લિક આવતી હોય. બીજું એ કે અહીંયા અમારે રાજસ્થાનના દર્દીઓ હિંમતનગરમાં સારવાર માટે આવતા હોય, કેન્સરની સારવાર હોય, એટેક હોય.
એમાં રસ્તામાં એક એક કલાક સુધી દર્દીઓ ફસાઈ રહે છે. બીજું એ કે અહીંયા બાજુમાં ઘણી બધી હોસ્પિટલો હોય. પછી અહીંયા પહેલાં લગભગ ચાર પાંચ દાડા પહેલાં એક પોલીસ કર્મચારી પણ ટ્રકની નીચે આવી ગયો હતો. એટલે મારી વિનંતી છે સરકારને અને બીજી સરકારને વિનંતી કે સાહેબ, મેડિકલ કોલેજ આવેલી છે, વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય, પોલિટેકનિક કોલેજ આવેલી હોય, આપના મિનિસ્ટર આ રોડ ઉપર નીકળતા હોય તો નાકોમની ગુજરાતની ઇજ્જતની પત્તર કેમ ફડાવો છો? થોડીક ઇજ્જત રાખો, ઇજ્જત રાખો થોડીક. મોદી સાહેબ આવે તો રોડ બની જાય, ધારાસભ્ય આવે તો રોડ બની જાય, એમપી આવે તો રોડ બની જાય, પણ પબ્લિક માટે કોઈ રોડ નથી. તો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર અહીંયા ખાટલા લઈને અહીંયા ઊંઘવાના દાડા અમારે આવશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.